હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું પરવળનું શાક. અલગ જ રીતથી આજે આપણે બનાવીશું અને આ ચોમાસાની સિઝનમાં પરવળ ખૂબ જ એટલે ખૂબ જ આવતા હોય છે અને આપણે ખૂબ જ ખાવામાં હેલ્ધી પણ ગણાય છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. એમના માટે મેં થોડા એવા અહીં આખા ધાણા લીધેલા છે અને એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળી લીધેલી છે અને એક ટેબલ સ્પૂન જેટલા આપણે વ્હાઈટ તલ લેવાના છે. ત્રણથી ચાર ચમચી જેટલા આપણે સિંગદાણા કાચા લેવાના છે. આ બધા જને સારી રીતે આપણે ક્રશ કરી લેવાના છે. અધકચરા જ આપણે ક્રશ કરવાના છે, વધુ ક્રશ કરવાના નથી, નહીંતર આપણે સિંગદાણામાંથી તેલ છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે જ આપણે ક્રશ કરવાના છે. અને જો ધાણા અને વરિયાળી તમને આખી ના ગમતી હોય તો પહેલાં તમે તેનો પાવડર પણ કરી શકો છો. ત્યારબાદ આપણે બારથી ચૌદ જેટલી લસણની કળી લેવાની છે, ત્રણ નંગ જેટલી મરચી લેવાની છે અને થોડા એવા આપણે આદુના ટુકડા લેવાના છે. આ બધા જને સારી રીતે આપણે ક્રશ કરીને પેસ્ટ બનાવી લેવાની છે આ રીતે. તો તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે આદુ, મરચાં અને લસણની. આમાં તમે લીલું લસણ પણ એડ કરી શકો છો, પણ મેં આમાં સુકલ લસણ જ એડ કરેલું છે. તો આપણે જે સિંગદાણાનો ને એનો ભૂકો કરેલો હતો તેમાં આપણે આ લસણની, આદુની અને મરચીની પેસ્ટ એડ કરવાની છે. ત્યારબાદ એક કડાઈમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લેવાનું છે. આ તેલ આપણે એટલું ગરમ કરવાનું છે કે ધુવાડા નીકળે એટલું, અને આપણે આ રીતે ઉપરથી તેની રેડવાનું છે જે આપણે પેસ્ટ બનાવી છે તેની ઉપર. પછી સારી રીતે તેમને મિક્સ કરીને આપણે થોડીવાર માટે રાખી મૂકવાની છે. આ પેસ્ટ તમારે એકથી બે કલાક અગાઉ જ કરવાની છે, જેથી કરીને તમારા સિંગદાણા સરસ રીતે સોફ્ટ બની જાય. આ સિંગદાણાનો મસાલો મેં અહીં જેટલા પરવળ લીધેલા છે એટલા પૂરતો જ બનાવેલો છે, તો આ પરફેક્ટ માપ સાથે તમારે આ રીતે બનાવવાનો છે. ત્યારબાદ તેને આપણે આ રીતે ઢાંકીને મૂકી દેવાની છે. ત્યાં સુધીમાં ચાલો આપણે પરવળને સુધારી લઈએ. અહીં મેં બે બે જ લોકોને થાય એટલું જ પરવળનું શાક બનાવવાની છું, તો તેમના માટે મેં અહીં અઢીસો કરતાં પણ ઓછા પરવળ લીધેલા છે. તેમને બંને સાઈડથી આ રીતે આપણે કટિંગ કરી લેવાના છે.
બધા જ પરવળ સારી રીતે આ રીતે કટિંગ થઈ જાય ત્યારબાદ તેની ઉપરનો ભાગ આપણે જે છાલનો આવે છે તેને ઉતારી લેવાનો છે. પરવળ હંમેશા આપણે આ રીતે કૂણા અને તાજા જ લેવાના છે, નહીંતર અંદરથી તમારે બિયાનો ભાગ નીકળશે. તો આવી રીતે આપણે બધા જ પરવળની છાલ ઉતારાઈ જાય ત્યારબાદ આપણે વચ્ચેથી કટિંગ કરીને ચેક કરી લેવાનું છે કે આપણા પરવળની અંદર બિયાનો ભાગ છે કે નહીં. જો બિયાનો ભાગ હોય તો તમે તેને કાઢી પણ શકો છો. તો આવી રીતે કૂણા જ આપણે પરવળ લેવાના છે. તો આમાં બિયાનો ભાગ ઓછો છે, જેથી કરીને મેં ઉપરથી જ તે થોડા થોડા બિયા બહાર કાઢી લીધેલા છે. તો બધા જ પરવળને આ રીતે આપણે સુધારીને પતલી પતલી છીરમાં રેડી કરી લેવાના છે. આ પરવળનું શાક આપણે ભરીને પણ કરી શકીએ છીએ, પણ મેં અહીં તેમને કટિંગ કરીને બનાવેલું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે જો અમુક બિયાનો ભાગ હોય તો તમે કાઢી શકો છો. તો બધા જ પરવળને આપણે આ મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લેવાના છે આવી રીતે. તો હવે આપણા પરવળ કટિંગ થઈને રેડી થઈ ગયા છે. ત્યારબાદ મેં અહીં એક નંગ જેટલું શિમલા મરચું લીધેલું છે. અત્યારે શિમલા મરચું ખૂબ જ સરસ રીતે અને નાના નાના કૂણા મીડિયમ સાઇઝમાં સરસ રીતે મળતા હોય છે. તો આપણે શિમલા મરચુંને કટિંગ કરીને તેમના ઉપરનો બિયાનો ભાગ કાઢી લેવાનો છે અને એમને પણ આપણે આ રીતે પતલી પતલી શીરોમાં કટિંગ કરવાનું છે. પરવળની શાકની અંદર આપણે ઓપ્શનલ છે, જો તમે શિમલા મરચું નાખવા ના માગતા હોય તો ના પણ નાખી શકો. ક્યારેક એવું બનતું હોય છે કે નાના બાળકોને આપણે પરવળનું શાક ના ભાવતું હોય તો તે લોકો શિમલા મરચું પણ ખાઈ શકે છે. જેથી કરીને આ મીડિયમ સાઇઝના કટકા કરીને આપણે આ શિમલા મરચુંને એડ કરવાનું છે. તો તેમના માટે ચાલો આપણે એક કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીને રાઈ જીરું એડ કરીશું, એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું, એક પિન જેટલી આપણે હિંગ એડ કરવાની છે અને એક ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર એડ કરવાનું છે. ત્યારબાદ આપણે સૌપ્રથમ પરવળને એડ કરવાના છે. આ પરવળ આપણા પાંચથી સાત મિનિટમાં જ રોસ્ટ થઈ જશે, વધુ તેમને વાર નહીં લાગે. અને આ શાક બનાવવા માટે તમારે જાડી કડાઈનો જ ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણા પરવળ નીચે ચોંટી ના જાય.
અને તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અને ત્યારબાદ એમાં મેં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરેલી છે. પરવળના શાકમાં ખાંડ થોડી વધુ હોય તો જ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સુરતી લોકોના ઘરોમાં આ પરવળનું શાક ખૂબ જ બનતું હોય છે અને તેમને ગળપણ પણ ખૂબ જ ટેસ્ટમાં ગમતું હોય છે. ત્યારબાદ આપણે તેમાં શિમલા મરચું એડ કરવાનું છે. થોડા એવા આપણા પરવળ રોસ્ટ થઈ જાય ત્યારબાદ જ આપણે શિમલા મરચુંને એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેને પાંચ મિનિટ માટે આ રીતે કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા પરવળનું શાક અને શિમલા મરચું બંને સારી રીતે કૂક થઈ ગયા છે અને શિમલા મરચુંને આપણે થોડુંક ઓછું કૂક થવા દેવાનું છે. અને ત્યારબાદ જે આપણે સિંગદાણાની પેસ્ટ બનાવેલી હતી તેને આપણે એડ કરી દેવાની છે. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું છે. અને લાસ્ટમાં જ આપણે ધાણા જીરું પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. કેમ કે આમાં આપણે તીખું લાલ મરચું એડ કરવાનું નથી, આપણે આમાં મરચીની પેસ્ટ નાખેલી જ છે, જેથી કરીને આપણે લાલ મરચું પાવડર તીખું એડ કરવાનો નથી. થોડો એવો કલર પકડાવવા માટે આપણે કાશ્મીરી લાલ મરચું જ એડ કરવાનું છે. અને ત્યારબાદ મેં એમાં થોડું એવું પાણી એડ કરેલું છે, જેથી કરીને આપણા બધા જ મસાલા પરવળના શાક જોડે ચોંટી જાય અને તેમને ફરી પાછું આપણે એકાદ મિનિટ માટે કૂક કરવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણું શાક મેલ્ટ થઈને રેડી થઈ ગયું છે. અને ત્યારબાદ ઉપરથી તમે તેમાં અડધો નંગ જેટલો લીંબુનો રસ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણું પરવળનું શાક બનીને રેડી થઈ ગયું છે અને ગુજરાતી ઘરોમાં ખૂબ જ એટલે ખૂબ જ ફેમસ છે અને ચોમાસાની સિઝનમાં પરવળ ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગીમાં આવે એવા શાકભાજી છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.